કોઈપણ વ્યક્તિએ હિંમત જીવનમાં ક્યારેય ના હારવી જોઈએ, કારણ કે એક સમયે તમે તે જીવન જીવી રહ્યા હશો કે જે હાલમાં તમે તેનું સપનું ફક્ત જોઈ રહ્યા છો. એટલે જો તમે હિંમત કરતા રહેશો તો તે હિંમતથી તમારું તે સપનું પણ પૂર્ણ કરી શકો છો. નમસ્કાર મિત્રો, હું છું Acharya Sanket Shukla અને આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. આજના વિડીયોમાં આપણે વૃષભ રાશિના જાતકો માટે વર્ષ 2025નો દ્વિતીય મહિનો ફેબ્રુઆરી 2025 શું લઈને આવી રહ્યો છે, સારા પરિણામ કે ખરાબ પરિણામ, તેના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે. વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો, કારણ કે વિડીયોના અંતે હું ખૂબ અચૂક ઉપાય પણ તમને આપવા જઈ રહ્યો છું. અને જો તમે આ ચેનલમાં આજે જ આવ્યા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરો, બેલ આઇકન જરૂર પ્રેસ કરો, કારણ કે ખૂબ શુભ મુહૂર્તમાં તમે અત્યારે આ વીડિયો જોઈ રહ્યા છો. તો વૃષભ રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ બ, વ અને ઉ પરથી થાય છે તેની થાય છે વૃષભ રાશિ. તો આ મૂળાક્ષરવાળા તમામ લોકોએ આ વર્ષ જે રાશિ ભવિષ્ય કહી રહ્યો છું તે તમારે જરૂરથી જોવું જોઈએ. તો જો સૌથી પહેલાં આપણે ગ્રહોની સંરચના વિશે ધ્યાન આપીએ તો તમારી રાશિના માલિક શુક્ર દેવતા 11મા સ્થાનમાં લાભ સ્થાનમાં વિરાજમાન છે રાહુદેવ સાથે. સાથે જો મંગળદેવની વાત કરીએ તો વક્રી અવસ્થામાં તમારા ધન સ્થાનમાં કે કુટુંબ સ્થાનમાં, અને સેકન્ડ હાઉસ કહેવામાં આવે છે, સેકન્ડ હાઉસમાં ધન સ્થાન કે કુટુંબ સ્થાનમાં તે ગોચર કર્યા છે. પંચમ સ્થાનમાં કેતુદેવ વિરાજમાન છે. ત્યારબાદ ભાગ્યપૂર્ણમાં એટલે કે નવમા સ્થાનમાં, ભલે 10 નંબર લખ્યો છે, 10 નંબર એટલે કે 10 નંબરની રાશિ છે, નવમા સ્થાનમાં ભાગ્યભુવનમાં સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ મહિનાની શરૂઆતમાં બની રહ્યો છે. દસમા સ્થાનમાં કર્મના સ્થાનમાં શનિદેવ પોતાની જ રાશિમાં વિરાજમાન છે અને 11મા સ્થાનમાં રાહુ અને શુક્રદેવ વિરાજમાન છે. હવે આપણે ગ્રહોની સંરચના બાદ જો તમારે સૌથી પહેલાં તમારા સ્વાસ્થ્ય પર દ્રષ્ટિ કરીએ તો સ્વાસ્થ્ય એટલે કે ફર્સ્ટ હાઉસથી જો આપણે તમારા સ્વાસ્થ્ય વિશે સૌથી પહેલાં ચર્ચા કરીએ તો તમારી રાશિના માલિક તેવા શુક્ર દેવતા 11મા સ્થાનમાં ઈચ્છા પૂર્તિ સ્થાનમાં લાભ સ્થાનમાં વિરાજમાન છે, જેના કારણે વૃષભ રાશિના તમામ જાતકો આ મહિનો સ્વાસ્થ્ય તમને પૂરેપૂરો સહકાર આપશે. તમે તમારા જીવનમાં હિંમતથી જે કંઈ પણ કાર્ય કરવા માંગતા હતા તેમાં આગળ વધો, સ્વાસ્થ્ય તમને ખૂબ સપોર્ટ કરી શકે છે. જે કોઈ પણ સ્વાસ્થ્યને લગતી તકલીફ હતી તેમાંથી પણ તમે બહાર આવી શકો છો અને તમારું જે બોડી હીલ કરી રહ્યું છે, ઇમ્યુન સિસ્ટમ ખૂબ સારી થઈ રહી છે, તે પ્રમાણેનો આ મહિનો તમારા માટે થઈ શકે છે. આગળ આપણે વાત કરીએ કે વિદ્યાર્થીઓ માટે કેવું રહેશે, તો વિદ્યાર્થી એટલે કે પંચમ સ્થાન, તો પંચમ સ્થાનમાં મિથુન રાશિ છે. તો મિથુન રાશિના માલિક બુધ દેવતા કે જે પંચમ સ્થાનથી પંચમ જઈ રહ્યા છે, કે જેને ભાવત ભાવમ કહેવામાં આવે છે, આ ખૂબ શુભ ગણવામાં આવે છે. મહિનાની શરૂઆતથી 11 ફેબ્રુઆરી સુધી, 1થી 11 ફેબ્રુઆરી સુધી બુધ દેવતા ભાગ્યભુવનમાં સૂર્ય અને બુધનો બુધાદિત્ય યોગ બનાવી રહ્યા છે, કે જે તમામ વિદ્યાર્થીઓ માટે કે જે કોઈ એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યા છે, બોર્ડની એક્ઝામની તૈયારી કરી રહ્યા છે, તેમના માટે 1થી 11 ફેબ્રુઆરીનો સમય ખૂબ સારો રહી શકે છે. તેથી તમામ વિદ્યાર્થીઓ 1થી 11 ફેબ્રુઆરીમાં જે કોઈ પણ ચેપ્ટર્સ કે જે તમારે ખૂબ જરૂરી વાંચવા જરૂરી છે તેના પર ધ્યાન આપવું જરૂરી છે. તમારા માટે આ સમય ખૂબ સારો રહી શકે છે. પરંતુ 11 ફેબ્રુઆરી બાદ જ્યારે ભાવત ભાવમાં એટલે કે નવમા સ્થાનમાંથી બુધદેવ દસમા સ્થાનમાં જશે અને જ્યારે ફક્ત ને ફક્ત કેતુદેવ પંચમ સ્થાનમાં વિરાજમાન છે, તો તે એક અતૃપ્તિનો કારક પણ ગણવામાં આવે છે. કેતુદેવ ડિસસેટિસ્ફેક્શન ક્રિએટ કરશે, એટલે કે 11 ફેબ્રુઆરી બાદ તમારે માનસિક રીતે સ્ટ્રોંગ રહેવું ખૂબ જરૂરી છે. તમારો આત્મવિશ્વાસને તમારે જકડી રાખવાનો છે કે તમે જે જીવનમાં કરવા માગો છો તે તમે જરૂરથી કરી શકો છો, કારણ કે કેતુદેવ તમારું ઇતર પ્રવૃત્તિમાં એટલે કે બીજી કોઈ પ્રવૃત્તિમાં વધારે ધ્યાન કરી શકે છે, જેના કારણે તમને વધારે તે તકલીફ આપી શકે છે. તેથી 11 ફેબ્રુઆરી બાદ ખાસ કરીને વર્કને પ્રત્યે એટલે કે તમે જે કંઈ પણ એજ્યુકેશન કરી રહ્યા છો તેને લગતું તમારો ફોકસ ઓછો થઈ રહ્યો છે. જ્યારે તમે એક્ઝામિનેશન આપી રહ્યા છો ત્યારે પણ તમને તે પેપર હાથમાં આવતા અચાનક જ બધું ભૂલી રહ્યા છો, તે પ્રમાણે વિદ્યાર્થીઓ સાથે ન થાય. તેથી તમામ વિદ્યાર્થીઓ સુધી આ રાશિ ભવિષ્યને જરૂરથી પહોંચાડો કે તમારા માટે 1થી 11 ફેબ્રુઆરી સારું છે, પરંતુ 11થી 28 ફેબ્રુઆરી થોડુંક વિદ્યાર્થીઓ માટે આ મહિનો તકલીફ લઈને આવી રહ્યો છે વૃષભ રાશિના તમામ વિદ્યાર્થીઓ માટે. સાથે પંચમ સ્થાનથી મેરેજ એટલે કે લવ પણ જોવામાં આવે છે, લવ રિલેશનશીપ કે પ્રેમ સંબંધો પણ જોવામાં આવે છે. તો મિત્રો, પ્રેમ સંબંધોનો કારક એટલે કે પંચમ સ્થાનથી પંચમમાં જે બુધદેવ જઈ રહ્યા છે, 1થી 11 ફેબ્રુઆરી સુધી જે કંઈ પણ નાના મોટા મીઠા ઝઘડા થાય તે 11 ફેબ્રુઆરી બાદ તમારા જીવનમાં તમારા પ્રેમ સંબંધમાં કંઈક મોટી તકલીફ ન લાવે તેની કાળજી રાખવાની છે, નહીં તો બ્રેકઅપ સુધીના સંજોગો પણ બની રહ્યા છે, કારણ કે કેતુદેવ તમને તે તકલીફ કરી શકે છે. કેટલાક લોકોના રિલેશનશીપ જે થોડાક સમય પહેલાં જ બુધદેવના કર્ક મકર રાશિમાં આવ્યા બાદ બન્યા હતા તે લોકોમાં પણ તેમના રિલેશનશીપમાં ક્યાંક ને ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડિંગના તકલીફ આવી શકે છે. હવે આપણે આગળ વાત કરીએ તો લગ્ન જીવન. મિત્રો, લગ્ન જીવનના કારક એટલે કે સપ્તમ સ્થાનના માલિક કે જેમાં વૃશ્ચિક રાશિ વિરાજમાન છે, તે વિરાજમાન છે મંગળ દેવતા તમારા સેકન્ડ હાઉસમાં, એટલે કે તમારા લાઈફ પાર્ટનર, તમારા ફેમિલીનો તેમને ખૂબ સપોર્ટ મળે અને તમારા લાઈફ પાર્ટનર પર તમને તમારા જીવનમાં આગળ વધવામાં ખૂબ મદદ કરે તે પ્રમાણેનું બની રહ્યું છે. આનું કારણ તે જ છે કે તમારા સપ્તમ સ્થાનના માલિક સેકન્ડ હાઉસમાં છે, એટલે કે તમારા લાઈફ પાર્ટનર અને તમારું ફેમિલી બંને કો-લાઈન કરીને તમને જીવનમાં જ્યાં પણ તમે અટકતા હશો ત્યાંથી તમને મદદરૂપ થઈ શકે છે. સાથે જ મંગળદેવ તો વક્રી અવસ્થામાં છે કે જે કેટલાક સમય પહેલાં લાઈવ સેશનમાં તમને જણાવ્યું છે. તો વૃષભ રાશિના તમામ જાતકો તમારા લાઈફ પાર્ટનરને થોડુંક સમજવાનું જરૂર છે. જો એ તમારા કામ માટે 10 કદમ આગળ ચાલી રહ્યા છે તો તમે ફક્ત તેમના સાથે 2 કદમ 3 કદમ તો એટલે કે એમના સાથે થોડુંક તો મેચ કરવાનો પ્રયત્ન કરો. જો તમે તેમને નહીં સમજો તો પછી તે તેવું જ કહેશે કે હું તમારા માટે તમામ વસ્તુ કરું છું, તમે ક્યાંક ને ક્યાંક લેગિંગ કરી રહ્યા છો. તેથી તમારા લાઈફ પાર્ટનરનો નેચર ક્યાંક ને ક્યાંક મૂડી પ્રકારનો થઈ શકે છે કે કેટલાક દિવસો સારો તો કેટલાક દિવસ ખરાબ. જો તમે તેમના સાથે ખૂબ સારી રીતે અન્ડરસ્ટેન્ડિંગ કરશો તો આ મહિનામાં પણ મેરેજ રિલેશનશીપમાં કોઈ મોટી તકલીફ આવવાના સંજોગો દેખાઈ નથી રહ્યા. ખૂબ સારું લગ્ન જીવન થઈ શકે છે. સાથે જ લાઈફ પાર્ટનર સાથે પણ ફરવા જવાના સંજોગો પણ બની રહ્યા છે. કોઈક ધાર્મિક યાત્રા બની રહી છે કે જે તમને ખૂબ સારી રીતે આગળ વધી શકે છે. તેથી પ્રેમ સંબંધમાં જે હોય તેમણે પણ ક્યાંક ને ક્યાંક ફરવા જવું જરૂરી છે.
આપણે આગળ વાત કરીએ તો નવમા સ્થાનમાં ભાગ્યની જો આપણે વાત કરીએ તો ભાગ્યમાં 1 ફેબ્રુઆરીથી 13 ફેબ્રુઆરી સુધી સૂર્યદેવ ત્યાં જ વિરાજમાન છે, કે જે છઠ્ઠા સ્થાન, કે જે તમારી જન્મપત્રિકાના ચતુર્થ સ્થાનના માલિક છે. મિત્રો, એ જ અનુસાર 13 ફેબ્રુઆરી સુધી તમને તમારા ભાગ્યનો પૂરેપૂરો સહકાર મળી રહ્યો છે. તમારા જે કંઈ પણ કાર્ય અટકતા હતા તેમાં ક્યાંક ને ક્યાંક અચાનક જ કોઈ વ્યક્તિ થ્રુ તમને મદદ મળી રહી છે તેવું ચાલશે. પરંતુ 11 ફેબ્રુઆરીએ બુધદેવ કર્મસ્થાનમાં જશે અને સાથે સાથે સૂર્યદેવ પણ કર્મસ્થાનમાં જશે. હવે તમે જુઓ તો આમાં કંઈક ઝાઝો ફરક નથી પડવાનો. તેનું કારણ તે જ છે કે શનિદેવની કુંભ રાશિ પણ છે અને મકર રાશિ પણ શનિદેવની જ છે. એટલે કે પહેલાં પણ સૂર્ય અને બુધ મકર રાશિમાં શનિદેવની રાશિમાં જ ગોચર કરતા હતા. હવે ફક્ત તે કુંભ રાશિમાં મૂળ ત્રિકોણ રાશિમાં ગોચર કરી રહ્યા છે. તેથી સૂર્ય, શનિ અને બુધ આ ત્રણ ગ્રહોનો જે યોગ બની રહ્યો છે તમારા કર્મસ્થાનમાં, તે તમને ખૂબ માન, સન્માન અને પદ પ્રતિષ્ઠા અપાઈ શકે છે. જે લોકોના નવી જોબ શોધી રહ્યા હતા તેમના માટે પણ જોબ ખૂબ સારા સંજોગો બને, નવી જોબના પણ સારા સંજોગો બની રહ્યા છે. સાથે પ્રમોશનના પણ સંજોગો આ મહિના દરમિયાન બની રહ્યા છે. તમારું એપ્રાઇઝલ જો ફોર્મ ભરાવાનું હોય તો તે પણ ખૂબ સારું ભરાઈ શકે છે. તમારા મેનેજર, તમારા બોસ તમારાથી ખુશ રહી શકે છે, તે પ્રમાણના સંજોગો બની રહ્યા છે. અને જો કર્મસ્થાન સાથે વાત કરીએ તો તમારી વાણીમાં તે પ્રમાણેની છટા આવી શકે છે કે તમારી આદેશાત્મક ડોમિનેટિંગ વાણી તમારી થઈ શકે છે, જેના કારણે બોસ અને મેનેજરને પણ લાગી શકે છે કે you will be the next boss, એટલે કે તમારા ઉપર પણ બોસ માટેનું નવું તમારી પદ પ્રતિષ્ઠા તે આવી શકે છે. આપણે આગળ વાત કરીએ તો તમારી લાભ, તો લાભમાં શુક્રદેવ અને રાહુદેવ વિરાજમાન છે કે જે પૂરા મહિના દરમિયાન ત્યાં જ રહેવાના છે. હવે તમારા રાશિના માલિક જ લાભ સ્થાનમાં વિરાજમાન છે, તો રાહુદેવ ત્યાંથી કોઈ તકલીફ નહીં તમને કરવા દે, કારણ કે રાહુદેવ ડિસએપોઇન્ટમેન્ટ ક્રિએટ કરશે, તમને ક્યાંક ને ક્યાંક તમારા કાર્ય થતાં થતાં તે અટકાવવાનો પ્રયત્ન કરશે. પરંતુ રાશિના માલિક શુક્ર દેવતા ત્યાં વિરાજમાન હોવાથી આ મહિનો તમારી જે કંઈ પણ ઈચ્છા છે તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે, તમને અચાનક ધન લાભ પણ કરાવી શકે છે. હવે અંતે આપણે વાત કરીએ કે જે લોકો બિઝનેસ કરી રહ્યા છે, તો બિઝનેસના તમામ જાતકો બિઝનેસ જે કોઈ પણ કરી રહ્યા છે તો સેમ કોન્સેપ્ટમાં લાઈફ પાર્ટનરના જેમ બિઝનેસ પાર્ટનર વિશે જણાવો તો તમારી સપ્તમ સ્થાનના બિઝનેસ પાર્ટનરના સ્થાનના માલિક જે છે તે તમારા સેકન્ડ હાઉસમાં છે, તેથી તમારા બિઝનેસ પાર્ટનરનો પણ તમને સપોર્ટ મળી શકે છે. તેમની કંઈક ક્રિએટિવ આઈડિયાઝ કે તેમના કોન્ટેક્ટના થકી તમે બિઝનેસમાં ખૂબ સારું ગ્રો કરી શકો છો. તેથી હવે જો કોઈ વ્યક્તિનો બિઝનેસ પાર્ટનર ન હોય તો તમારી ઓળખાણમાં પણ જો કોઈ પણ વ્યક્તિ હોય તેના થ્રુ પણ તમને બિઝનેસ મળી શકે છે. તો મિત્રો, આ અનુસાર વૃષભ રાશિના તમામ જાતકો તમારી જન્મપત્રિકામાં જો ખાસ નજર કરીએ તો જે ખરાબ પરિસ્થિતિ કરતા સ્થાન છે, એટલે કે છઠ્ઠું સ્થાન, આઠમું સ્થાન અને 12મું સ્થાન, આ ત્રણેય સ્થાન પૂરા ફેબ્રુઆરી મહિના સુધી તે બ્લેન્ક રહેવાના છે. ત્યાં કોઈ પણ ગ્રહનું ગોચર નથી થવા જઈ રહ્યું. તેથી આ સમય તમારા માટે ખૂબ ખૂબ સારો છે.
ફેમિલી સાથે, લાઈફ પાર્ટનર સાથે, લવ પાર્ટનર સાથે, તમામ સાથે સમય ખૂબ સારો પસાર થઈ શકે છે. ફક્ત અને ફક્ત જે કોઈ પણ સ્ટુડન્ટ્સ છે તેમને થોડીક કાળજી રાખવાની જરૂર. હવે જો વૃષભ રાશિના જાતકો ઉપાયના વિશે વાત કરું તો આ મહિનામાં તમે જોશો તો 6, 8 અને 12મું સ્થાન તમારી જન્મપત્રિકામાં કોઈ જ ગ્રહ નથી ઓક્યુપાઈડ કર્યો, તે ઇન્ફ્લુઅન્સ જ નથી થઈ રહ્યા. તેથી ઉપાય તરીકે ફક્ત અને ફક્ત એક નિયમ બનાવો કે હનુમાનજીના મંદિરે કે મહાદેવના મંદિરે દરરોજ ફક્ત 2 મિનિટ માટે તો 2 મિનિટ માટે, પરંતુ અચૂક તમારે જવું જોઈએ. ફક્ત મહાદેવ કે હનુમાનજીને મળીને આવો કે પછી કોઈ પણ દેવી શક્તિના મંદિરે જઈને પણ ફક્ત ત્યાં જઈને તેની વાઇબ્સ તમારે લેવાની છે. જો મહાદેવના મંદિરે તમે જાઓ અને એક લોટો ઘરેથી ભરીને જ જો જળ લઈને જો તમે તેના પર ચડાવશો તો તે અતિ ઉત્તમ ગણાશે. પરંતુ આ એક સાધારણ ઉપાય કે ફક્ત અને ફક્ત મંદિરની ત્યાંની ઓરા જે કંઈ હોય છે તે તમારા શરીરમાં ઉતારો તો તમારા જીવનમાં ફેબ્રુઆરી મહિનો હજુ ખૂબ વધારે તમને પ્રોગ્રેસ કરાવી શકે છે. તો મિત્રો, આશા રાખું છું કે આ જે સંક્ષિપ્તમાં જે કંઈ પણ મેં તમને જાણકારી આપી છે તે તમને ખૂબ મદદરૂપ થઈ શકે છે અને ફેબ્રુઆરી 2025નું પણ તમે તે પ્રમાણે ખૂબ સારી રીતે પ્લાન કરી શકશો. તો જો માહિતી પસંદ આવે તો કમેન્ટમાં જરૂરથી તમારા વિચારો જણાવજો અને જો માહિતી પસંદ આવી હોય તો લાઇક કરવાનું પણ ના ભૂલશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમામ વૃષભ રાશિના જાતકો, એટલે કે જેનું પણ નામ બ, વ અને ઉ મૂળાક્ષર પરથી થઈ રહ્યું છે, તે તમામને માહિતી પહોંચાડવામાં મને મદદ કરો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.